નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જોવાના છે કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની ભરતી અંગે ચર્ચા કરવાના છે, એનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે તે. તો ગુજરાતમાં ચાર કૃષિ યુનિવર્સિટી આવેલી છે, ચારેયમાં જુનિયર ક્લાર્કની ભરતી હાલમાં ફોર્મ ભરવાના શરૂ છે. તો જો તમારે એમાં ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન કેવી રીતે ભરી શકાય તે આપણે શીખવાના છે. તો આ વેબસાઇટ છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની. આવી જ રીતે દરેક જે ચાર યુનિવર્સિટી છે ગુજરાતની, એ ચારેયની વેબસાઇટ અલગ અલગ છે. તો દરેકની વેબસાઇટમાંથી અલગ અલગ રીતે ફોર્મ ભરી શકાશે. તો આની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ડાયરેક્ટ આ વેબસાઇટમાં તમે ફોરવર્ડ થઈ શકશો. આ વેબસાઇટ ઓપન થઈ જાય એટલે નીચે સ્ક્રોલ કરવાનું છે. આમાં તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી માટે નીચે આપેલ લિંક પર ક્લિક કરો એવું લખેલું છે. અરજી કરવા માટે તારીખ લાલ કલરમાં લખેલ છે અગિયાર આઠ બે હજાર પચીસ, રાત્રિના અગિયાર ઓગણસાઠ, એટલે કે રાત્રિના બાર વાગ્યા સુધી અરજી કરી શકાશે, આ અગિયાર આઠ બે હજાર પચીસ સુધી. તો આપણે જો તમારે કોઈ હેલ્પલાઇન જોતી હોય તો અહીંયા એનો ઈમેલ આપેલો છે support at the rate register now dot in ને અથવા બીજું છે eight dot exams at the rate Gmail dot com. આના પરથી હેલ્પલાઇન મળી શકશે. અને એક નંબર આપેલો છે, મોબાઈલ નંબર, એમાં સવારના દસથી સાંજના પાંચ કલાક સુધી, સોમવારથી શુક્રવાર સુધી એમાં તમે જે પણ પ્રશ્ન હોય એના અંગે રજૂઆત કરી શકો છો. આપણે ઓનલાઈન અરજી માટે આ લિંક પર ક્લિક કરીએ તો આમાં તમારે ત્રણ સ્ટેપ આપશે. સાઇનઅપ કરવું પડશે, રજિસ્ટ્રેશન ફોર્મ ફિલઅપ કરવું પડશે. ફોર્મ ફિલઅપ થઈ જાય પછી અપલોડ ડોક્યુમેન્ટ, એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવા પડશે અને પેમેન્ટ કરવું પડશે. તો એના માટે તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જો આમાં કંઈ વિસ્તૃત માહિતી જોતી હોય તો એની પીડીએફ છે, ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે દરેકની પીડીએફ થઈ જશે. ઓનલાઈન અરજી કરવાની કાર્યવાહી આમાં ડાઉનલોડ છે, એના પર ક્લિક કરશો એટલે ફોર્મ કઈ રીતે કરવું ભરવું એના એ અંગે માહિતી, એનું મેન્યુઅલ હશે અને ડોક્યુમેન્ટ ચેકલિસ્ટ એ એનું લિસ્ટ પણ આમાં આપેલું છે, જોઈ શકો છો. પોસ્ટ ગ્રેજ્યુએશનની માર્કશીટ અથવા ડિગ્રી સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે જાતિનો દાખલો, નોન ક્રિમિલેયર, પછી એક્સ સર્વિસમેન હોય તો એનું સર્ટિફિકેટ અને ડિસેબિલિટી સર્ટિફિકેટ એટલે ખોટખાપણ, શારીરિક હોય કોઈ ખોટખાપણ તો એનું સર્ટિફિકેટ, સ્પોર્ટ્સમેન હોય તો એનું સર્ટિફિકેટ, વિડ એટલે વિધવા કે જે કંઈ હોય એનું સર્ટિફિકેટ, બેઝિક કમ્પ્યુટર નોલેજનું સર્ટિફિકેટ, એની અધર ડોક્યુમેન્ટ એટલે કે બીજા અન્ય જે હશે એ અપલોડ કરી શકો છો, વધારાનું કંઈ ડિગ્રી કે કંઈ હોય તો. આટલી વસ્તુની જરૂર પડશે ફોર્મ ભરવા માટે. એના માટે હજી પણ બીજા એક અહીંયા નંબર આપેલા છે અને ઈમેલ આઈડી છે હેલ્પલાઇન માટે. અને નીચે સ્ક્રોલ કરશો એટલે મૂવ ટુ નેક્સ્ટ સ્ટેપ એના પર ક્લિક કરવાનું છે.
એના પર ક્લિક કરશો એટલે ફરીથી મૂવ ટુ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હજી એકવાર move to sorry register now પર ક્લિક કરવાનું. એના પર ક્લિક કરશો એટલે આવી રીતે ફોર્મ ખુલી જશે. આમાં બેઝિક તમારું જે રીતે માર્કશીટમાં નામ હોય છે એ રીતે ફર્સ્ટ નેમમાં નામ નાખવાનું છે, મેલ ફિમેલ, કઈ કેટેગરી તમારી છે અને કઈ કેટેગરીમાં તમે ફોર્મ ભરવા ઈચ્છો છો એ પણ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ are you a person with benchmark disability, એટલે કે કોઈ પણ શારીરિક ખોટકાપણ છે, યસ નો કરવાનું છે. Are you ex serviceman, ex serviceman હોય તો યસ અથવા નો કરવાનું છે. Are you a sport person, જો સ્પોર્ટ્સમેન હોય તો યસ અથવા no. Are you an existing employee of S U of Gujarat agriculture યુનિવર્સિટીમાં કઈ તમે ઓલરેડી એમ્પ્લોય છે તો હોય તો યસ અથવા નો. તમારી જન્મ તારીખ ત્યારબાદ એન્ટર કરવાની છે. જન્મ તારીખ નાખશો એટલે અહીંયા નીચેના તમારી એજ છે એ શો થશે કે અગિયાર આઠ બે હજાર પચીસના રોજ તમારી ઉંમર કેટલી હશે, એ અહીંયા ઓટોમેટિક કેલ્ક્યુલેટ થઈ જશે. ત્યારબાદ તમારો ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર એન્ટર કરી કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો હું આટલી ડિટેલ નાખીને કન્ટિન્યુ પર ક્લિક કરું છું. આગળની ડિટેલ ફિલઅપ કરી અને સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરેલું એટલે હવે આગળનું ડિટેલમાં ફર્સ્ટ નેમમાં છે મધર નેમ એન્ટર કરવાનું છે. એમાં પૂરું નામ નાખવાનું છે, first name, middle name and surname. તો પેલું માતાનું નામ, પછી એના હસબન્ડ એટલે કે તમારા પિતા અને સરનેમ. ત્યારબાદ ફાધરનું નેમ, ફાધરનું પિતાનું પૂરું નામ નાખવાનું છે, પિતાનું અને એના પિતા અને સરનેમ. ત્યારબાદ મેરિટલ સ્ટેટસ એટલે કે મેરિટ છો કે સિંગલ, ડિવોર્સ, વિડો જે પણ હોય એ એન્ટર કરવાનું છે. ત્યારબાદ એડ્રેસ એન્ટર કરવાનું છે. એડ્રેસ નાખીને જો સેમ ટુ સેમ એડ્રેસ હોય બંને પરમેનન્ટ અને રેસિડન્ટ, તો અહીંયા જે same same as correspondence address એના પર ક્લિક કરી દેવાનું છે એટલે ઓટોમેટિક અહીંયા ફિલઅપ થઈ જશે અને ત્યારબાદ સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો હું એટલું કરીને ફરીથી વીડિયો સ્ટાર્ટ કરું. એડ્રેસ વગેરે એન્ટર કરી આગળ તમારે એજ્યુકેશન ડિટેલ એન્ટર કરવાની થશે, એટલે કે ધોરણ દસની ડિટેલ, ધોરણ ધોરણ બાર, ત્યારબાદ જો ગ્રેજ્યુએશન કરેલું હોય તો ગ્રેજ્યુએશનની પણ એન્ટર કરવી પડશે, કમ્પલસરી છે. એટલે જ્યાં લાલ કલરની ફૂદડી છે એ બધું કમ્પલસરી છે. ત્યારબાદ જો તમારે કોઈ વધારાની ડિગ્રી હોય તો એન્ટર કરી શકો છો અથવા તો ઓપ્શનલ છે, એ કરવાની જરૂર નથી. બાકી જે ફૂદડીવાળું છે કમ્પલસરી છે. ત્યારબાદ તમે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી લખી શકો છો, વાંચી શકો છો અને બોલી શકો છો. એટલે એ જો તને તમને જે પણ આવડતું હોય એ બધું, એટલે આમાં મોસ્ટ ઓફ બધા ઓલ ટીક કરી દે છે. તો ઓલ ટીક કરી I have આ જે ચેકબોક્સ છે એ ટીક કરી અને સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો હું આટલું કરીને ફરીથી ક્લિક કરું છું.
તો મિત્રો, આ તમે જે ધોરણ દસ, દસ બાર અને કોલેજનું જે જે પણ ડિટેલ નાખો છો એ તમારે માર્કશીટ અપલોડ પણ કરવાની રહેશે. તો એ ફોટો અથવા પીડીએફ તમે અપલોડ કરી શકશો. વધુમાં વધુ એની સાઇઝ બે એમબીની હોવી જોઈએ, એના કરતાં વધારે ન હોવી જોઈએ. એનાથી વધારે હશે તો અપલોડ થશે નહીં, અને જો એટલી હશે બે એમબીની નીચે તો અપલોડ થઈ જશે. તો માર્કશીટ પણ અપલોડ કરવાની છે. આટલું કરી તમારે ડોક્યુમેન્ટ અપલોડ બીજા કરવાના રહેશે, જે જાતિનો દાખલો વગેરે છે એ અપલોડ કરવાનો રહેશે. એ અપલોડ થઈ જાય એટલે તમારે ફક્ત પેમેન્ટ કરવાનું છે. પેમેન્ટ એન્ડ પેમેન્ટ કરી ને પછી તમારું ફોર્મ કન્ફર્મ થઈ જશે. તો આટલું જ કરવાનું છે. તો અત્યારે થોડો ટાઈમ ઓછો છે એટલે આગળ પ્રોસેસ નથી કરતો, થોડું કામ આવી ગયું છે એટલે. જો કોઈ પ્રોબ્લેમ થાય તમારે ફોર્મ ભરવામાં તો કમેન્ટમાં જણાવજો, હું જરૂર હેલ્પ કરીશ. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.